ચૂંટણીના સમાચાર એટલે Gujarat First. દેશ અને રાજ્યમાં લોકસભા ચૂંટણીનો માહોલ છે, ત્યારે ચૂંટણી પૂર્વે લોકોના અભિપ્રાય જાણવાનો પ્રયાસ અમારી ટીમ દ્વારા કરવામાં આવી રહ્યો છે અને ચૂંટણી પૂર્વે ભાવનગરના વેપારીઓ સાથે અમે કર્યો સીધો સંવાદ.
Gujarat First ની વિશેષ રજૂઆત લોકમતમાં આજે આપણે છીએ ભાવનગરના વેપારીઓ સાથે. ભાવનગરના વેપારીઓ આપણી સાથે જોડાયા છે, એમનો શું મત છે, શું માની રહ્યા છે? કેમ કે લોકસભાની ચૂંટણી નજીક છે, તેવામાં ભાવનગરના વેપારી વર્ગનું શું માનવું છે? નાના મોટા ધંધા સાથે સંકળાયેલા વેપારીઓ છે આપણી સાથે, સીધો જ સંવાદ કરવાના પ્રયત્નો કરશું. આપણી સાથે વેપારી વર્ગ જોડાયા છે. શું કહેશો, લોકસભાની ચૂંટણી નજીક છે, કેવા મુદ્દાઓ હાલ ભાવનગર માટે કરવાના બાકી છે અથવા તો થઈ ગયા છે, હજુ શું આશા અપેક્ષા છે, શું કહેશો?
ભાવનગરમાં છેલ્લા ઘણા વર્ષોથી થોડીક ટ્રાફિકની સમસ્યા હતી, જેનો ઉકેલ આવી રહ્યો છે. અલગ અલગ શહેરો સાથે જોડતા હાઈવે, નેશનલ હાઈવે બની ગયા છે. એ ભાવનગર માટે ખૂબ સારી વસ્તુ છે. થોડી ઘણી અહીંને IT ઉદ્યોગ અને ટેક્સટાઈલ હબ આવે તેવી લોકોની લાગણી છે. બાકી રોજગારીના પ્રયત્નો વધારવા માટે સરકારશ્રીએ એશિયા વિશ્વનું સૌથી પહેલું સીએનજી ટર્મિનલ ભાવનગરને આપેલ છે. ધોલેરા શહેરમાં સેમિકન્ડક્ટર હબ બન્યો છે. એ ના બધાના કારણથી ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ તમામ પ્રકારે રોજગારી ધીમે ધીમે વધી શકે એવી ચાન્સીસ છે.
સીધો સંવાદ કરશું. તમે શું કહેશો, ત્રણસો સિત્તેર જેવી કલમ હટાવવામાં આવી, કઈ રીતના જુઓ?
લોકસભાની ચૂંટણીમાં સરકારના જે એજન્ડા હોય છે અથવા એનો જે મેનિફેસ્ટો બહાર પડશે એની ઉપર લડાતી હોય છે અને મોટાભાગે એ વિકાસ ઉપર હોય છે. કેન્દ્ર સરકાર દ્વારા ગમે ત્યારે જે મેઇન વસ્તુ હોય છે એ મોંઘવારી હોય છે, બરોબર છે, આર્થિક મોરચો હોય છે, વિદેશ નીતિ હોય છે. આપણે જોઈએ તો બે બે ટર્મમાં વિદેશ નીતિમાં સો ટકા ગઈ સરકારે સારું કામ કર્યું છે, પણ આર્થિક મોરચે એ લોકો નિષ્ફળ ગયા છે. બીજા બધા મુદ્દા ગૌણ હોય છે. સૌથી મોટો આપણા દેશમાં સૌથી મોટો મુદ્દો જો કોઈ હોય તો ભ્રષ્ટાચારનો છે અને આ ભ્રષ્ટાચારના મુદ્દે જ ભાજપ ભૂત આવી સત્તામાં આવી હતી. પણ જે રીતે ઇલેક્ટ્રિકલ બોન્ડ વિશે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે એ જોતા આપણને એમ લાગે કે આ ભ્રષ્ટાચાર કાયદેસરનો કરી દેવામાં આવ્યો હતો એવું પ્રજાને લાગી રહ્યું છે અને આવનારા દિવસોમાં મોંઘવારી અને ભ્રષ્ટાચાર આ ચૂંટણીમાં મુખ્ય મુદ્દો રહેશે.
એ તો મુખ્ય મુદ્દાની વાત છે, પરંતુ હું ભાવનગર તરફ આવવા માંગીશ. શું લાગી રહ્યું છે ભાવનગરમાં હજુ એવું શું ઘટે છે કે આ થવું જોઈએ, આ ના થવું જોઈએ?
ભાવનગરને આપણે જોઈએ તો છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી ભાવનગરની જનતા ભાવન ભાજપના સાંસદને ચૂંટીને મોકલે છે, તે એક તરફી એનું પરિણામ આવે છે. વચ્ચે એકમાં ત્રિપાખીયો જંગ હતો, ગોરધનભાઈ ઝડફિયા લડ્યા ત્યારે એક નજીવી લીડથી ભાજપના ઉમેદવાર જીત્યા હતા. બાકી બધા ભાજપના ઉમેદવાર બહુ મોટી લીડથી વર્ષોથી જીતતા આવ્યા છે.
ભા- ભાવનગર હંમેશા ભાજપ સાથે રહ્યું છે, હકીકત છે, પણ તેમ છતાં પણ આટલા વર્ષથી ભાવનગરનો જે વિકાસ થવો જોઈએ જે થયો નથી. ભાવનગર એક નાનું એવું ગામડું બનીને રહ્યું છે. જળ માર્ગે એમને દરિયાઈ માર્ગે જોડવાની જે સાહેબે વાત કરી હતી, આજની તારીખ સુધી એમાં કોઈ નક્કર કામગીરી નથી થઈ. નેશનલ હાઈવે જે કરવામાં વર્ષોથી ઠાગા ઠૈયા કરવામાં આવી રહી છે, એનું પણ નક્કર કામગીરી નથી. ભાવનગરથી અમદાવાદ જવામાં અત્યાર સુધીમાં બે તો ટોલ નાકા આવી ગયા છે. આઠ આઠ એંસી દૂન સોળ, એકસો સાઠ રૂપિયા ટોલ નાકાના થાય છે, જ્યારે એની અમે રેલવેવાળા તો ખાલી ખાલી એકસો દસ રૂપિયામાં લઈ જાય છે.
એટલે કનેક્ટિવિટીનો ઘણો બધો અભાવ છે. ચોક્કસથી અહીંયા મિશ્ર પ્રતિસાદ છે તે મળી રહ્યો છે. અન્ય વેપારી છે, એમની પાસે હું જવા પ્રયત્ન કરીશ. તમે શું કહેશો, જે પ્રમાણે લોકસભાની ચૂંટણી આવી રહી છે, કેન્દ્ર સરકારની જે આ યોજનાઓ છે તે યોજનાનો વેપારીઓએ કઈ પ્રકારે લાભ લીધો છે અને શું લાગી રહ્યું છે, કેવા નેતાને ચૂંટવા માંગો, શું કહેશો?
જો ભાવનગર પહેલાથી જ ભાજપ પ્રતિ નમતું જોખેલું છે. ભાજપ ભાજપ જ ભાવનગરમાં અત્યાર સુધી હાલતું આવ્યું છે અને દર વખતે સારી એવી લીડથી જીતે છે બધા ભાજપને. અને અમુક અમુક કામગીરીઓ ભાજપ દ્વારા થઈ છે એવું પણ નથી, પણ જે જોનભાઈ વાત કરી કે આર્થિક પરિસ્થિતિ જે છે એ ખરેખર જો નાના ઉદ્યોગમાં વિચારીએ તો ભાવનગરની બે મોટી હબ છે, એક હીરા ઉદ્યોગ અને એક અલંગ, અને એથી જ નાના નાના વેપારીઓમાં એનું ઓલું જોડાણ જોડાય છે. પણ અત્યારે જેટલું અમે છેલ્લા બે વર્ષથી ઓબ્ઝર્વ કરીએ છીએ કે અહીંયાથી સ્થળાંતર થાય છે. હીરા ઉદ્યોગના અમુક સારા સારા મોભી વેપારીઓ પણ જે સુરત વયા ગયા છે અને અલંગમાં પણ જે છે એ પણ દર વખતે જીએસટી અથવા બીજી કોઈ પણ લેવલે અલંગના પણ ધક્કાને અસર પડતી હોય છે. એ અમને આર્થિક રીતે જો ગણતરી કરીએ તો અહીંયા નાના નાના વેપારીઓને આર્થિકતા અને મંદીનું કારણ તો આ બે વસ્તુના કારણે છે કે ભાઈ માણસો અહીંયાથી સ્થળાંતર કરી રહ્યા છે એમ જો વસ્તીની ગણતરી કરીએ તો.
ચોક્કસથી લોકો છે તે સ્થળાંતર કરી રહ્યા છે, કેમ કે જે નાના ધંધાર્થીઓ છે તેમાં ક્યાંક ને ક્યાંક સરકારે ધ્યાન દેવું જોઈએ તેવું કહી રહ્યા છે.
સરકારની વાત કરીએ ને, છેલ્લા દસ વર્ષથી ભાંગોને હાવ ભાંગી નાખ્યું છે. જે પણ સાંસદ આવે કોઈ પૂરા કામ કર્યા નથી. અલંગ જેવું અલંગ જે વિશ્વમાં જે નંબર વન હતું એને હાવ ભાંગી નાખ્યું. જે પહેલાં સો દોઢસો દોઢસો વર્ષમાં શીપ આવતા હતા, અત્યારે એક વર્ષમાં એક બે શીપ જ આવે છે, બરાબર ને? જે હીરા ઉદ્યોગ ભાવનગરનું જે હબ કહેવાય, અત્યારે ભાવનગરમાં કોઈ રહેવા રાજી નથી. માણસો ત્યાં બોટાદ વહી ગયા, નહીં જેવું સામાન્ય છે ભાવનગર ત્યાં નાનું અમથું બોટાદ છે ત્યાં આવી ગયા, સુરત વી ગયા. એટલે ભાવનગરને છેલ્લી ક્વોલિટીમાં હાવ ભાંગી નાખ્યું છે. કોઈ જાતનું કોઈ વિકાસ જેવું રહ્યું નથી. અને હું એમ માનું છું કે સારો ઉમેદવાર આવે પોતાના ખિસ્સા ભરે છે. જે પણ ઉમેદવાર પોતાનો વિકાસ થાય છે, પણ ભાવનગરનો કોઈ જાતનો વિકાસ થતો નથી.
ચોક્કસથી ભાવનગરનો જે વિકાસ થવો જોઈએ તે રૂંધાયો છે તેવું કહી રહ્યા છે. તમે યુવાન છો, કઈ રીતના જુઓ છો, શું લાગે છે, કેવા સરકાર હોવી જોઈએ, તમારા મતે કેવી સરકાર હોવી જોઈએ અને કેવા નેતાને જોવા માંગો, શું કહેશો?
સરકાર તો ભાજપની જ બરોબર છે, પણ જે ઉમેદવાર છે એ ભાવનગર માટે કોઈક સારો ઉમેદવાર આવે. જેમ રાજકોટનો વિકાસ થયો છે અને અમદાવાદનો જે વિકાસ થયો છે, એવો ભાવનગર તરફ કોઈ ધ્યાન નથી આપ્યું. ભાવનગરનો એવો વિકાસ નથી અને ભાવનગરમાં બે વર્ષથી સળંગ મંદી હાલે છે.
અને વેપારી આર્થિક રીતે બહુ ભાંગી ગયા છે. એટલે ભાવનગર ઉપર જો કોઈ સારો ઉમેદવાર આવે અને ધ્યાન આપે ને ભાવ
ઉમેદવાર તો ભાવનગરમાં આવી ગયા છે, બંને બંને પક્ષોએ ઉમેદવાર મૂક્યા છે, ઇન્ડિયા ગઠબંધન અને ભાજપના.
પણ એ
આને કઈ રીતના?
ધ્યાન નથી આપતા. જે ભાવનગરનો વિકાસ થવો જોઈએ એ નથી થયો. જે રાજકોટનો વિકાસ તમે જુઓ અને અમદાવાદનો જુઓ, ભાવનગરમાં એનો દસ ટકા બી વિકાસ નથી.
તમે વિકાસ નથી એવી વાત કરી રહ્યા છો, પરંતુ એમી સેમી જે સેક્ટરો, ઉદ્યોગો છે તેમાં સરકારે ઘણો બધો જોર આપ્યું છે અને પુશ પણ થઈ રહ્યું છે. આને કઈ રીતના જોવો?
ઉદ્યોગ ઉલટાના ભાંગી ગયા છે. અહીંયા ઉલટાના ઉદ્યોગ ભાંગે છે. આર્થિક રીતે વેપારી નબળા પડે છે. ઉલટાના વેપારી અત્યારે તમે જો અહીંયા આ કોઈ કસ્ટમર છે, આટલું મોટું કોમ્પ્લેક્સ છે, જેટલા પણ કોમ્પ્લેક્સ બને છે બધા નિષ્ફળ જાય છે. આની સામે સરકારનો છે નગીન નગીનભાઈ વાણિજ્ય ભવન, એ આખું આખું નિષ્ફળ છે. એનું મેઇન કારણ એ છે કે ભાવનગરમાં બહુ મંદી છે, ઉદ્યોગો બહુ ઓછા છે.
ઉદ્યોગો લાવવા જોઈએ, ચોક્કસથી ઉદ્યોગો લાવવા જોવે તેવી માંગ અહીંના વેપારીઓ કરી રહ્યા છે.
હા, ઉદ્યોગો લાવવા જોઈએ.
એક તરફ કહી શકાય કે જે પ્રમાણે માહોલ છે તે માહોલ જોતા નજરે પડે છે કે જે વેપારીઓ છે તે વેપારીઓનું પણ કહેવું છે કે એવી સરકાર, એવા નેતાને ચૂંટશું કે જે લોકહિતમાં લોકોના કામ કરે. ફરી મળીશું મારા નવા એક સહયોગી સાથે, ત્યાં સુધી મને આપો રજા. કેમેરા પર્સન તુષાર કામડિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.